બિલાડીને ઘંટડી કોણ બાંધશે વાર્તા. એક ગામમાં સુંદર અને મોટું ઘર હતું. આ ઘરમાં સેંકડો ઉંદરો રહેતા હતા. તેઓ ઘરમાં બિંદાસ ફરતા, ધમાલ મચાવતા અને પોતાનું પેટ ભરતા હતા. જ્યારે પણ તેઓ ખતરો અનુભવતા ત્યારે તરત જ પોતાના બિલમાં છુપાઈ જતા હતા. આમ દરરોજ તેમનું જીવન આનંદમય અને નિર્ભય રીતે ગુજારતા હતા. એક દિવસની વાત છે, અચાનક તે ઘરમાં એક બિલાડી આવી ગઈ. બિલાડીએ ઉંદરોને હરતા ફરતા અને નાચતા જોયા કે તરત જ તેના મોઢામાં પાણી આવી ગયું. તે આ ઘરમાં જ રહી ગઈ અને જ્યારે પણ તેને ભૂખ લાગતી ત્યારે ચૂપચાપ છુપાઈ જઈ ઉંદરને પકડતી અને ખાઈ જતી હતી. આમ રોજે રોજ ઉંદરો તેનો શિકાર બનવા લાગ્યા. થોડા જ દિવસોમાં ઘરના ઉંદરોની સંખ્યા ધીરે ધીરે ઘટવા લાગી અને તેમના દિલમાં બિલાડીને લઈને ડર બેસી ગયો. આ સમસ્યાને ઉકેલવા માટે ઉંદરોએ એક સભાનું આયોજન કર્યું. બધાએ પોતપોતાના વિચારો રજૂ કર્યા, પણ કોઈનો વિચાર સફળ લાગ્યો નહીં. આથી નિરાશા દરેક ઉંદરના ચહેરા પર દેખાવા લાગી. ત્યારે એક વૃદ્ધ ઉંદર ઊભો થયો અને કહ્યું, ભાઈઓ, જો આપણે કોઈ પણ રીતે એક ઘંટડી અને દોરડું મળી જાય તો આપણે આ ઘંટડી બિલાડીના ગળામાં બાંધી દઈએ. જ્યારે પણ બિલાડી ચાલશે એટલે ઘંટડી વાગશે. આ અવાજ આપણને ખતરા માટે ચેતવણી આપશે, એટલે આપણે સમયસર પોતપોતાના બિલમાં છુપાઈ જઈશું. વૃદ્ધ ઉંદરનું સૂચન સાંભળીને બધા ઉંદરો આનંદમાં ઝૂમી ઉઠ્યા. તેઓ નાચવા ગાવા લાગ્યા અને એમ માની લીધું કે હવે તેમની સમસ્યા હંમેશા માટે દૂર થઈ ગઈ છે. પણ એવામાં એક અનુભવી ઉંદર ઊભો થયો અને બોલ્યો, એટલે એ ભાઈ, શા માટે આટલા બધા ખુશ થાવ છો? શું કોઈએ વિચાર્યું કે બિલાડીના ગળામાં ઘંટડી બાંધશે કોણ? આ કામ નહીં થાય તો તમારી યોજના ફક્ત વાતો જ રહેશે. અનુભવી ઉંદરનું કહેવું સાંભળીને બધા ઉંદરો ચૂપ થઈ ગયા. તેમની ખુશી ગાયબ થઈ ગઈ અને તેમના ચહેરા પર નિરાશા છવાઈ ગઈ. આ જ સમયે બિલાડીના પગલાઓની આહટ સંભળાઈ અને બધા ઉંદરો ભયના માર્યા પોતપોતાના બિલમાં છુપાઈ ગયા. તો મિત્રો, આ વાર્તામાંથી આપણને શીખવા મળ્યું કે ફક્ત યોજનાઓ બનાવવી જ પૂરતી નથી. કોઈ પણ સમસ્યાઓનો ઉકેલ તે ત્યારે જ શક્ય છે જ્યારે આ યોજનાઓ પર અમલ કરવામાં આવે. તો જો મિત્રો તમને અમારી આ બિલાડીને ઘંટડી કોણ બાંધશે વાર્તા પસંદ આવી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.